પાકિસ્તાને ઇસ્લામાબાદ અને લાહોર વચ્ચેના હવાઈ માર્ગોને 28 એપ્રિલથી 30 એપ્રિલ 2025 સુધી બંધ કર્યા. પાકિસ્તાને 28 એપ્રિલથી 30 એપ્રિલ 2025 સુધી ઇસ્લામાબાદ અને લાહોર વચ્ચેના હવાઈ માર્ગોને બંધ કર્યા છે. આ નિર્ણય પાકિસ્તાન એરફોર્સની ઝરબે હૈદરી નામની હાઈ ઇન્ટેન્સિટી એર વોરફેર અભ્યાસના ભાગરૂપે લેવામાં આવ્યો છે. આ અભ્યાસ દરમિયાન પાકિસ્તાન એરફોર્સે લશ્કરી હવાઈ પેટ્રોલિંગ અને રેડાર સિસ્ટમ્સને સીમા નજીક સ્થાનાંતરિત કર્યા છે, જે ભારત સાથેના તણાવોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. આ હવાઈ માર્ગોની બંધાવટથી ભારતીય એરલાઇન્સ, જેમ કે એર ઇન્ડિયા અને ઇન્ડિગો, પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. પાકિસ્તાનના હવાઈ માર્ગોનો ઉપયોગ કરીને આ એરલાઇન્સને તેમના આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સને ફરીથી માર્ગદર્શન આપવું પડી રહ્યું છે, જેના કારણે વધુ ઇંધણ ખર્ચ અને લાંબા મુસાફરીનો સમય વધી રહ્યો છે. ઉદાહરણ તરીકે, ઇન્ડિગો ફ્લાઇટ ન્યૂ દિલ્હીથી બાકુ જતી હતી, 5 કલાક 43 મિનિટમાં પહોંચી, જ્યારે સામાન્ય રીતે આ ફ્લાઇટ 5 કલાક 5 મિનિટમાં પહોંચી શકે છે. આ પરિસ્થિતિએ એરલાઇન્સના ઓપરેશનલ ખર્ચમાં વધારો કર્યો છે અને ફ્લાઇટ અને ક્રૂ શેડ્યુલ્સમાં ફેરફાર કરવાની જરૂરિયાત ઊભી કરી છે. ઇન્ડિગોએ અલ્માટી અને તાશ્કંદ માટેની ફ્લાઇટ્સ રદ કરી છે અને લગભગ 50 આંતરરાષ્ટ્રીય માર્ગોમાં ફેરફાર કર્યો છે. આ બદલાવને કારણે એરલાઇન્સને તેમના ઓપરેશનલ શેડ્યુલ્સને ફરીથી ગોઠવવાની જરૂર પડી રહી છે. આ હવાઈ માર્ગોની બંધાવટ 23 મે 2025 સુધી ચાલુ રહેશે, જે પાકિસ્તાનના હવાઈ માર્ગોની બંધાવટની સમયાવધિની લંબાઈ દર્શાવે છે. આ સ્થિતિએ એરલાઇન્સના ઓપરેશનલ ખર્ચમાં વધારો કર્યો છે અને મુસાફરોને તેમના મુસાફરીના આયોજનમાં ફેરફાર કરવાની જરૂર પડી રહી છે. મુસાફરોને તેમના એરલાઇન્સ સાથે સંપર્ક કરીને તાજેતરના અપડેટ્સ મેળવવાની સલાહ આપવામાં આવે છે.